અંકલેશ્વર કોસમડી ગામની સાંઈ વાટિકા સોસાયટીમાં ઈસમની કાર ધેરી સોસાયટી રહીશોનો ઘેરાવો કર્યો હતો. સોસાયટીના રહીશો ધક્કામુક્કી સાથે ઝાપઝપી કરી ઈસમને માર માર્યો હોવાની સાથે કારમાંથી પચાસ હજાર રૂપિયા કાઢી લીધા હોવાની ફરિયાદ જીઆઈડીસી પોલીસ મથકે આપતા પ્રાથમિક અરજી સ્વરૂપે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. કોસમડી ગામ સ્થિત સાંઈ વાટિકા સોસાયટીમાં મકાન નંબર ત્રણમાં રહેતા શ્રી કિશનુ સુરેન્દ્ર કાંદુ પોતાની કાર લઈ ગતરોજ પોતાના ઘર સોસાયટીમાં પ્રવેશ્યા હતા. તે સમયે સોસાયટીના પ્રદીપ પાટીલ, દીપલ પાટીલ, જીજાબારાવ બોરસે, હેમંત બોરસે અને રાજેન્દ્રસિંહ કોસાડા સહિત સોસાયટીના રહીશો તેમની ગાડીને ઘેરી લીધી હતી અને અચાનક શ્રી કિશનુને કારમાંથી બહાર ખેંચી ધક્કામુક્કી કરી હતી તેમજ ઝાપઝપી કરી હતી, તેમજ સોસાયટીના અન્ય લોકોને બોલાવ્યા હતા અને ઝઘડો કર્યો હતો. ઝઘડામાં શ્રી કિશનુની પુત્રી આવતા તેને પણ ધક્કો માર્યો હોવા સાથે કારમાંથી પચાસ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા. ઘટના અંગે એકસો બારની મદદથી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મામલો થાળે પાડ્યો હતો. ઘટના અંગે શ્રી કિશનુ સુરેન્દ્ર કાંદુ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અરજી સ્વરૂપે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.